આજે આપણે ધોરણ દસમાં વિષય ગણિત ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી, એમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક એનો દાખલા નંબર બે આજે આપણે જોવાનો છે કે જેની રકમ છે જ્યારે પ્રથમ પદ એ, કે જેને આપણે પ્રથમ પદ એ કહીએ છીએ એ, અને સામાન્ય તફાવત ડી ના મૂલ્યો નીચે પ્રમાણે હોય ત્યારે સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ શોધો. એટલે કે આપણને પ્રથમ પદ એ આપી દીધેલું છે જો, અને સામાન્ય તફાવત ડી આપી દીધેલું છે. તો હવે આપણે આ દાખલો કઈ રીતે કરવો? તો પ્રથમ પદ જેને આપણે એ વન કહીએ, પ્રથમ પદને એ વન. હવે એ વન છે ને એ આપણું એ જ થાય કે જે આપણને રકમમાં આપેલું છે એ વન બરાબર એ બરાબર દસ. એટલે પ્રથમ પદ તો આપણે મળી ગયું. આપણે ચાર પદ મેળવવાના છે, પ્રથમ ચાર પદ. હવે બીજું પદ, બીજું પદ એટલે કે એ ટુ. હવે આપણે ખ્યાલ છે એ મુજબ કે સમાંતર શ્રેણીનો પ્રમાણ પ્રમાણિક સૂત્ર હતું A one, A two, A three. એના આપણે સૂત્ર હવે આપણને યાદ છે. તો એ ટુ બરાબર શું હતું? તો કે એ પ્લસ ડી. હવે એ બરાબર શું છે? દસ વત્તા ડી બરાબર શું છે? તો કે દસ. તો બીજું પદ આપણને દસ વત્તા દસ શું મળશે? વીસ. હવે એવી જ રીતે ત્રીજું પદ, ત્રીજું પદ કે જેને આપણે એ થ્રી કહેશું. હવે એ થ્રી નું સૂત્ર છે એ પ્લસ ટુ ડી. તેથી એ થ્રી બરાબર એ એટલે દસ વત્તા બે ડી, ડી એટલે કેટલા છે? દસ. જે જે વસ્તુ આપી મૂકતું જવાનું, દસ વત્તા બે દસ વીસ. તેથી ત્રીજું પદ એ થ્રી, દસમાં વીસ ઉમેરશું તો ત્રીસ. હવે ચોથું પદ કે જેને આપણે એ ફોર કહેશું. એ ફોર એટલે એ પ્લસ થ્રી ડી. ચાલો, તેથી એ ફોર બરાબર એ એટલે દસ વત્તા ત્રણ, ડી એટલે પણ દસ. તો દસ વત્તા ત્રણ દસ ત્રીસ, એટલે કે ચોથું પદ જે છે એ આપણને મળશે દસમાં ત્રીસ ઉમેરતા ચાલીસ. બરોબર. હવે છેલ્લે લખાય આમ, સમાંતર શ્રેણી કઈ મળી આપણને? એ વન. એ વન એટલે આપણું પ્રથમ પદ, સમાંતર શ્રેણી દસ, બીજું પદ વીસ, ત્રીજું પદ ત્રીસ, ચોથું પદ ચાલીસ, આ રીતના મળે છે.
ચાલો, હવે એ તેવી જ રીતે આપણે બીજો દાખલો, પેલો દાખલો જે છે અહીંયા ચારે ચાર આપણે પદ મળી ગયા એટલે અહીંયા પૂરો. હવે બીજામાં પણ એમ જ કરવાનું. તેથી પ્રથમ પદ કે જેને આપણે એ વન કહીએ અને એ પોતે જ હોય, કેટલા છે? તો કે માઇનસ બે. ચાલો, પ્રથમ પદ તો મળી જ ગયું સમાંતર શ્રેણીનું. તેથી બીજું પદ, બીજું પદ કે જેને આપણે શું કહેશું? એ ટુ. હવે એ ટુ એટલે સૂત્ર છે એ પ્લસ ડી. એ એટલે કેટલા છે? માઇનસ બે વત્તા ડી એટલે કેટલા છે? શૂન્ય. હવે બીજું પદ માઇનસ બે માં શૂન્ય ઉમેરો તો કેટલા થાય? માઇનસ બે. આ આપણું થઈ ગયું બીજું પદ. હવે ત્રીજું પદ, ત્રીજું પદ એટલે કે એ થ્રી, એ થ્રી એટલે A plus two D. A A એટલે માઇનસ બે વત્તા બે એ સૂત્રના, ડી એટલે આપણને શું આપ્યું? શૂન્ય. તો માઇનસ બે વત્તા બે ગુણ્યા શૂન્ય એટલે શૂન્ય. એટલે કે ત્રીજું પદ આપણને શું મળ્યું? માઇનસ બે માં શૂન્ય ઉમેરો તો માઇનસ બે. અને ચોથું પદ, તેથી ચોથું પદ કે જેને આપણે એ ફોર કહેશું, એ ફોર એટલે A plus three D. A એટલે માઇનસ બે વત્તા ત્રણ, ડી એટલે કે શૂન્ય, એટલે કે માઇનસ બે, ત્રણ ગુણ્યા શૂન્ય એટલે શૂન્ય, એટલે કે માઇનસ બે. એટલે ચોથું પદ કયું મળ્યું આપણને? માઇનસ બે. ચાર પદની વાત આપણે કીધી હતી, આપણે ચાર પદ મેળવી લીધા. હવે છેલ્લે આપણે લખી નખાય આમ, સમાંતર શ્રેણી કઈ મળી આપણને? માઇનસ બે, એટલે કે આપણું પ્રથમ પદ, બીજું, ત્રીજું, ચોથું બધા માઇનસ બે જ છે. જો માઇનસ બે, માઇનસ બે, માઇનસ બે, માઇનસ બે. હજી પાંચમું છઠ્ઠું જો આપણે મેળવવું હોય તો આપણે મેળવી શકીએ, મળે છે. એવી જ રીતે ત્રીજો દાખલો, તેથી પ્રથમ પદ કે જેને આપણે એ વન કહેશું, કે જે એ પોતે જ થાય, કે જે છે ચાર. હવે જો આમાં હું તમને છે ને બીજી મેથડ શીખવાડું. જો મારે બીજું પદ મેળવવું હોય, બીજું પદ એટલે કે એ ટુ, બીજું પદ એટલે કે એ ટુ, એમાં શું કરવાનું? તો કે પ્રથમ પદ છે ને, પ્રથમ પદ એમાં ડી ઉમેરી દેવાનો, એટલે તમને બીજું પદ એટલે એ ટુ મળે. કાંઈ નથી કર્યું. જો આપણે બીજું પદ મેળવવું હોય તો એનું અગાઉનું પદ કયું થાય? પ્રથમ પદ. એમાં ડી, ડી એટલે સામાન્ય તફાવત ઉમેરી દેવાનો. હવે પ્રથમ પદ કેટલો છે? તો કે ચાર વત્તા ડી આપણને શું આપ્યો છે? માઇનસ ત્રણ. તો એ કાઉન્સ કરવો પડશે, માઇનસ ત્રણ. તો ચાર વત્તે ઓછે ઓછા ત્રણ, તેથી બીજું પદ કેટલું? ચારમાં ત્રણ જાય તો એક. હવે જો મારે ત્રીજું પદ મેળવવું હોય, સરખું સમજજો, ત્રીજું પદ કે જેને આપણે શું કહીએ? એ થ્રી. તો ત્રીજું પદ છે એના પહેલાનું પદ કયું થાય? તો કે બીજું પદ. તો કે બીજું પદ એમાં શું ઉમેરી દેવાનું? સામાન્ય તફાવત ડી. તો બીજું પદ મને હમણાં જ મેળવ્યું, જો કેટલું છે? એક વત્તાના વત્તા ડી, ડી એટલે મને આપ્યો છે રકમમાં માઇનસ ત્રણ, તો એક વત્તે ઓછે ઓછા ત્રણ, તેથી એ થ્રી બરાબર ત્રણમાંથી એક જાય તો બે, પણ એકમાં ત્રણ જાય તો માઇનસ બે. અથવા તો આમ કરતું પર ચાલે, એકની નિશાની વત્તા ત્રણની નિશાની ઓછા, તો વત્તે ઓછે ઓછા, ઓછા એટલે કે બાદબાકી. ત્રણમાંથી એક બાદ કરો તો બે, અને એક અને ત્રણમાંથી મોટા કોણ? ત્રણ, એની નિશાની માઇનસ, તો અહીંયા માઇનસ. હવે ચોથું પદ, તેથી ચોથું પદ કે જેને આપણે એ ફોર કહીએ, તો જો ચોથું પદ છે એની અગાઉનું પદ કયું? તો કે ત્રીજું પદ. તો બરાબર ત્રીજું પદ અને એમાં સામાન્ય તફાવત ડી ઉમેરી દેવાનો. હવે ત્રીજું પદ જોઉં, ત્રીજું પદ મને હમણાં જ મળ્યું માઇનસ બી વત્તા ડી કેટલો છે? માઇનસ ત્રણ. તો જો માઇનસ બે વત્તે ઓછે ઓછા ત્રણ, તો જો ઓછો છે વત્તા, વત્તા એટલે સરવાળો, બે માં ત્રણ ઉમેરો તો પાંચ, બે માંથી મોટા ત્રણ છે એની નિશાની માઇનસ, તો અહીંયા માઇનસ, એટલે કે આપણને ચોથું પદ જે છે એ મળશે માઇનસ પાંચ. હવે જો તમારે લખવું હોય તો લખાય આમ, સમાંતર શ્રેણી કઈ મળી? પ્રથમ પદ ચાર, બીજું પદ એક, ત્રીજું પદ માઇનસ બે, ચોથું પદ માઇનસ પાંચ, આમ આગળ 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 અનંત સમાંતર શ્રેણી આપણે કહી શકાય, આપણે શીખાય મુજબ. આમ સમાંતર શ્રેણી ચાર એક માઇનસ બે માઇનસ પાંચ મળે છે. તો બેમાં કોઈ કઈ ડિફરન્સ નથી. આ જે છે આપણે પેલો અને બીજો જે છે એ બેનો કઈ રીતે? તો કે સમાંતર શ્રેણીના પ્રમાણિત સૂત્ર મૂકીને. અને આ જે છે એમાં શું કરતા ગયા? તો કે અગાઉના પદમાં આપણે સામાન્ય તફાવત એડ કરતા ગયા. અગાઉના પદમાં આપણે ડી ઉમેરતા ગયા. જો બીજું પદ છે તો એનું અગાઉનું પદ પ્રથમ પદ, એમાં ડી ઉમેરો. ત્રીજું પદ તો એનું અગાઉનું પદ છે બીજું પદ, એમાં ડી ઉમેરો. અને ચોથું પદ એનું અગાઉનું પદ આપણે ત્રીજું પદ, એમાં પણ આપણે શું ઉમેરો? ડી. એટલે ત્રીજો દાખલો જે છે એ પણ બહુ ડિફરન્સ છે નહીં. હવે આપણે જોઈએ ચોથો દાખલો. ચોથા દાખલાની રકમ એ બરાબર માઇનસ એક, ડી બરાબર એકના છેદમાં બે.
તેથી આપણે ચાર પદ મેળવવા છે, તો પેલા પ્રથમ પદ થી શરૂઆત કરવી પડે. પ્રથમ પદ કે જેને આપણે એ વન કહીએ, એ વન એટલે એ પોતે જ કેટલો છે? માઇનસ એક, એટલે આપણે પ્રથમ પદ મળી ગયું. તેથી બીજું પદ, બીજું પદ એટલે એ ટુ, એ ટુ એટલે આપણે શું કર્યું હતું? તો કે અગાઉનું પદ, અગાઉનું પદ એટલે કે પ્રથમ પદ, એમાં શું ઉમેરતા હતા? સામાન્ય તફાવત ડી. બીજું પદ એટલે બીજા પદની અગાઉનું પદ કયું થયું? પ્રથમ પદ. એ પ્રથમ પદમાં ડી ઉમેરવાનો એટલે કે સામાન્ય તફાવત ઉમેરવાનો. પ્રથમ પદ મને શું મળ્યું? જો હમણાં જ મળ્યું માઇનસ એક વત્તા ડી, ડી એટલે તો કે એકના છેદમાં બે. ચાલો અહીં લસાની વાત આવશે. લસા તરીકે બે લ્યો તો માઇનસ એકના છેદમાં બે નથી, એટલે છેદમાં કેટલા ગુણવાના? બે. તો અંશમાં કેટલા ગુણવાના? બે. તો ઓછા તો આવશે જ. હવે એક ગુણ્યા બે એટલે કેટલા થશે? બે. વત્તાના વત્તા એકના છેદમાં લસા તરીકે બે લીધો હોવો જોઈએ, જો છે તો એમને એમ રાખવાનું. તો જો બે છે લસા તરીકે, તો એકના છેદમાં બે છે તો એક એમને એમ લખીએ. ચાલો હવે ઓછે વત્તે ઓછા, ઓછા એટલે બાદબાકી. ચાલો બે માંથી એક જઈ તો એક, મોટા છે બે, એની નિશાની માઇનસ, તો અહીંયા માઇનસ અને છેદમાં બે, બરોબર. આ થાય આપણું બીજું પદ એ ટુ. હાલો હવે ત્રીજું પદ મેળવીએ. ત્રીજું પદ આપણે કહેશું એ થ્રી. એ થ્રી એટલે અગાઉનું પદ બીજું પદ વત્તા ડી. ચાલો તેથી એ થ્રી બરાબર બીજું પદ શું મળ્યું? માઇનસ એકના છેદમાં બે વત્તા ડી કેટલો છે? એકના છેદમાં બે. તેથી ત્રીજું પદ જો માઇનસ એકના છેદમાં બે પ્લસ એકના છેદમાં બે કેન્સલ ઉડી જાય, એટલે ત્રીજું પદ મને શું મળ્યું? શૂન્ય. ક્લિયર? હવે ચોથું પદ, ચોથું પદ કે જેને આપણે કહીએ એ ફોર, એટલે કે આ કેમ ત્રીજું પદ તો અગાઉનું પદ, આ ચોથું પદ તો અગાઉનું પદ, અગાઉનું પદ એટલે કે ત્રીજું પદ, અને એમાં પણ વત્તા સામાન્ય તફાવત ડી. ચાલો ત્રીજું પદ મને હમણાં જ મળ્યું કેટલું? શૂન્ય, અને વત્તા ડી એટલે એકના છેદમાં બે. હવે શૂન્યમાં એકના છેદમાં બે અડધું ઉમેરો તો અડધું જ થાય જવાબ, એટલે એકના છેદમાં બે જે છે આપણું ચોથું પદ મળે. હવે લાસ્ટમાં લખાય ચાર પદની વાત થઈ હતી, ચાર ચાર પદ મળી ગયા. તેથી સમાંતર શ્રેણી, સમાંતર શ્રેણી, ચાલો પેલું પદ કયું છે? માઇનસ એક, બીજું પદ છે માઇનસ એકના છેદમાં બે, ત્રીજું પદ શૂન્ય, ચોથું પદ એકના છેદમાં બે, આમ આગળ આગળ જતું જાય. આ આપણને સમાંતર શ્રેણી મળે છે. હવે પાંચમો અને લાસ્ટ દાખલો. પ્રથમ પદ જેને આપણે એ વન કહીએ એ એ પોતે જ થાય. એ શું આપ્યું? તો માઇનસ એક પોઈન્ટ પચીસ.
તેથી બીજું પદ બીજું પદ આપણું થાય એ ટુ. હવે આ સૂત્ર પ્રમાણે કરીએ, એ ટુ બરાબર શું થાય? તો કે એ પ્લસ ડી. તેથી એ ટુ બરાબર એ એટલે કેટલો છે? એ એટલે માઇનસ એક પોઈન્ટ પચીસ વત્તાના વત્તા ડી, ડી એટલે કાઉન્સ કરજો માઇનસ માઇનસમાં છે એટલે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ. ચાલો, તેથી એ ટુ બરાબર માઇનસ એક પોઈન્ટ પચીસ વત્તે ઓછે ઓછા ઝીરો પોઈન્ટ પચીસ. તેથી એ ટુ બરાબર જો ઓછો છે વત્તા વત્તા એટલે સરવાળો, કોનો કોનો સરવાળો? એક પોઈન્ટ પચીસ અને ઝીરો પોઈન્ટ પચીસ. ઘણા વિદ્યાર્થીઓ જે છે જેને પોઈન્ટ વાળો સરવાળો કદાચ ન આવડતો હોય તો જો એક પોઈન્ટ પચીસ અને એનો સરવાળો ઝીરો પોઈન્ટ પચીસ, સરવાળો કરીએ પાંચમાં પાંચ ઉમેરીએ તો દસ, દસ નું શૂન્ય વધી પડી એક, બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ, પોઈન્ટ ની નીચે આવશે પોઈન્ટ, એકમાં શૂન્ય ઉમેરો તો એક, એટલે આપણો જવાબ આવશે એક પોઈન્ટ પચાસ. બે માંથી મોટું કોણ? એક પોઈન્ટ પચીસ, એની નિશાની માઇનસ, તો અહીંયા માઇનસ. ચાલો, બીજું પદ મને મળ્યું માઇનસ એક પોઈન્ટ પચાસ. હવે તેવી જ રીતે ત્રીજું પદ, ત્રીજા પદને આપણે એ થ્રી કહીએ અને એનું સૂત્ર છે એ પ્લસ ટુ ડી. ચાલો, તેથી એ થ્રી બરાબર એ એટલે માઇનસ એક પોઈન્ટ પચીસ વત્તા જો અહીં બે છે અને બે ના ગુણાકારમાં ડી છે, બે ના ગુણાકારમાં ડી એટલે કે માઇનસ શૂન્ય પોઈન્ટ પચીસ. તેથી એ થ્રી બરાબર માઇનસ એક પોઈન્ટ પચીસ વત્તે ઓછે ઓછા, હવે ઝીરો પોઈન્ટ પચીસ ગુણ્યા બે, હવે એનો ગુણાકાર જો પેલા વત્તે ઓછે ઓછા તો કરી નાખ્યા, હવે આ બે નો શું કરવો પડશે આપણે? ગુણાકાર. હવે ગુણાકાર જો ઝીરો પોઈન્ટ પચીસ એને ગુણ્યા બે, તો જો બે પાંચ દસ, દસ નું શૂન્ય વધી પડી એક, બે બે ચાર, ચાર ને એક પાંચ. હવે અહીં પોઈન્ટ આવ્યો તો પોઈન્ટ મૂકવાનો, બે ગુણ્યા ઝીરો એટલે ઝીરો, એટલે જવાબ આવશે આનો ઝીરો પોઈન્ટ પચાસ. તેથી એ થ્રી બરાબર જો હવે વળી પાછું શું કરવું પડશે? જો ઓછો છે વત્તા, વત્તા એટલે સરવાળો, એક પોઈન્ટ પચીસ માં ઝીરો પોઈન્ટ પચાસ ઉમેરવાના, તો જો એક પોઈન્ટ પચીસ એમાં ઝીરો પોઈન્ટ પચાસ, તો પાંચમાં શૂન્ય ઉમેરું તો પાંચ, બે માં પાંચ ઉમેરું તો સાત, પોઈન્ટ ની નીચે પોઈન્ટ ને એકમાં શૂન્ય ઉમેરું તો એક, એટલે જવાબ આવશે એક પોઈન્ટ પિચોતેર. બે માંથી મોટો આંકડો છે એક પોઈન્ટ પચીસ, એની નિશાની માઇનસ, તો અહીંયા માઇનસ. હવે આવે છે ચોથું પદ, તેથી ચોથું પદ જેને આપણે એ ફોર કહેશું, એનું સૂત્ર છે A plus three D. A એટલે તો કે આપણે રકમમાં આપ્યા માઇનસ એક પોઈન્ટ પચીસ વત્તા ત્રણ, ત્રણના ગુણાકારમાં છે ડી, ડી એટલે કે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ, તો માઇનસ એક પોઈન્ટ પચીસ વત્તે ઓછે ઓછા, જો નિશાનીની વાત આપણે કરી લીધી, વત્તે ઓછે ઓછા. હવે ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ પચીસ, તો જો ઝીરો પોઈન્ટ પચીસ એને ગુણ્યા ત્રણ, તો જો ત્રણ પાંચ પંદર, પંદર નો પાંચડો વધી પડી એક, ત્રણ બે છ, છ ને એક સાત, અહીંયા પોઈન્ટ તો પોઈન્ટ, ત્રણ ગુણ્યા ઝીરો એટલે ઝીરો, એટલે જવાબ આવશે ઝીરો પોઈન્ટ પિચોતેર. એટલે આ જે છે એ ગુણાકારમાં છે, એનો જવાબ આવ્યો ઝીરો પોઈન્ટ પિચોતેર. હવે પાછો આ બે આંકડો છે એનું શું કરવાનું? જો ઓછો ઓછે વત્તા, વત્તા એટલે સરવાળો, એક પોઈન્ટ પચીસ માં ઝીરો પોઈન્ટ પિચોતેર, તો જો સરવાળો કરીએ એક પોઈન્ટ પચીસ માં ઝીરો પોઈન્ટ પિચોતેર સરવાળો કરીએ, પાંચમાં પાંચ ઉમેરે તો દસ, દસ નું શૂન્ય વધી પડી એક, બે ને એક ત્રણ, ત્રણ ને સાત દસ, દસ નું શૂન્ય વધી પડી એક, અહીંયા પોઈન્ટ છે એની નીચે પોઈન્ટ અને એક ને એક બે, એટલે બે પૂરા, બે પોઈન્ટ ડબલ ઝીરો એટલે કે બે, એટલે અહીંયા આવશે બે. બે આંકડામાંથી મોટો આંકડો એક પોઈન્ટ પચીસ, એની નિશાની માઇનસ, તો અહીંયા માઇનસ, એટલે કે ચોથું પદ જે છે આપણને મળે છે માઇનસ બે. છેલ્લે લખાય તેથી સમાંતર શ્રેણી, સમાંતર શ્રેણી. ચાલો પ્રથમ પદ પદથી આપણે સ્ટાર્ટ કરવું પડે, લખવાનું માઇનસ એક પોઈન્ટ પચીસ, બીજું પદ છે માઇનસ એક પોઈન્ટ પચાસ, ત્રીજું પદ છે માઇનસ એક પોઈન્ટ પિચોતેર અને ચોથું પદ છે બે. આગળ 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 તમે સમાંતર શ્રેણી હજી મેળવી શકો, પણ આપણે ચાર પદ કીધા છે તો આપણે અહીંયા સુધી રાખવું પડે, એટલે ચોથું પદ છે બે. આ રીતે આપણને સમાંતર શ્રેણી મળી. તો આજે આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક નો દાખલા નંબર બે એના પાંચે પાંચ દાખલા કમ્પ્લીટ કર્યા છે. તો અહીંયા આપણે આ દાખલો પૂરો કરીએ છીએ.